મહેસાણાના કડી તાલુકાના નંદાસણ ગામે સ્થાપિત છે મેલડી માતાનું સુંદરધામ જ્યાં માતાજીની ખૂબ જ સુંદર અને અલૌકિક પ્રતિમા છે બિરાજિત એક માન્યતા પ્રમાણે આ ધામમાં સુખડી અને ચુંદડી અર્પણ કરવાથી ભક્તોની દરેક મનોકામના થાય છે પૂર્ણ તો આવું દર્શન કરીએ આસ્થા અને શ્રદ્ધા સમાન આ ધામના હવે આપને દર્શન કરાવીશું શક્તિના એક એવા મંદિરના જે ગામ લોકોની આસ્થાનું પ્રતિક બન્યું છે મહેસાણા જિલ્લાના કડી તાલુકામાં આવેલું છે ઉમાનગર નંદાસણ ગામ જ્યાં હાઈવે પર નિર્મિત છે મા મેલડીનું આ સુંદર સ્થાનક નંદાસણ આ ગામમાં એક પથ્થર ગામમાં એક પથ્થરના રૂપમાં માતાજીની પૂજા થતી અને અહીંથી જ જ્યોત લાવીને ઉમાનગરમાં માં મેરડીનું મંદિર બંધાયું કે વર્ષ 1998 માં આ મંદિરની પ્રતિષ્ઠા કરવામાં આવી હતી અહીં ગર્ભગૃહમાં માં મેલડીની આ સુંદર પ્રતિમા સ્થાપિત છે ભક્તોને અભય વરદાન આપતી માં મેલડી સમક્ષ ભક્તો આસ્થા આસ્થાભેર નતમસ્તક થાય છે ના અમારી કોઈ પણ બાધા હોય કોઈ પણ મનોકામના હોય તો મેડી માતાજી અમારી પૂર્ણ કરે છે અહીંયા અમે પ્રસાદી માટે સુખડી અને માતાજીને સાડી ચડાવીએ છીએ અમે જ્યારથી મેડી માતાજીનું મંદિર અહીંયા લાવ્યા ત્યારથી આજ લગી અખંડ જોત અમારે ચાલે છે માં मेलड़ी એ શક્તિનું જ સ્વરૂપ છે જેથી કલ્યાણકારી છે જે ભક્તો પર સદા કૃપા વરસાવે છે કહેવાય છે કે દર રવિવારે અને પૂનમના દિવસે મેલડી માતાના દર્શનનો વિશેષ મહિમા છે દૂર દૂરથી આવતા ભક્તો માનતા પૂરી થતા માના ચરણોમાં સુખડીનો પ્રસાદ અને ચુંદડીનો શણગાર ધરાવે છે અને તારે મારે બધા સુખ શાંતિ છોકરા બોકરા વહોરો બધું સુખ શાંતિ અને કોઈ પરદેશ હોય છોકરો માનતા માની હોય ને તો અહીંયા ચડે ને અમારે ફરી જાય મારો દીકરો ખુદ માદો હતો અને મેં માનતા માની તો મારો દીકરો સાદો થઈ જાય ઉમાનગર નંદાસણ ગામના આ સ્થાનક ની ખ્યાતિ આસપાસના ગામો અને જિલ્લામાં ફેલાયેલી છે તેથી તો અનેક નિસંતાન દંપતી પર મા મેલડીની કૃપા વરસી છે સાથે જ માના ના અનેક લોકોનું વિદેશ ગમન સપનું પણ સાકાર થયું છે વર્ષ દરમિયાન અહીં વિવિધ ઉજવણી થાય છે જેમાં જન્માષ્ટમી ગણેશ ઉત્સવ વગેરે ની સાથે તેર ડિસેમ્બરે મંદિરનો પાટોત્સવ ધામધૂમ ઉજવાય છે નિત્ય સવાર સાંજ બે વખત થતી આરતીમાં માં સૌ ગામ લોકો જોડાતા હોય છે જ ગામની મહિલાઓ દ્વારા ભજન કીર્તન કરીને માની આરાધના કરાય છે આમ ઉમાનગર નંદાસણ ગામનું આ માઈ મંદિર અસંખ્ય ભક્તોની શ્રદ્ધાનું પ્રતિક બન્યું છે